વેવ મોબિલિટી નામના સ્ટાર્ટઅપે સોલાર કાર મોબિલિટી સિટી ફાઈવનો પ્રોટોટાઇપ રજૂ કર્યો છે. ભારતમાં બનેલી આ બીજી સોલાર કાર છે, કારણ કે કંપનીએ આ સોલાર કારને સૌથી પહેલા ઈવા નામથી રજૂ કરી હતી. આ એક ફાઈવ સીટર કાર છે, જેમાં બે આગળ અને ત્રણ પાછળ સરળતાથી બેસી શકે છે. તેની સાથે પાછળના ભાગમાં પાંચસો લીટરની ખૂબ જ મોટી બૂટ સ્પેસ આપવામાં આવી છે. વાયવે કમર્શિયલ મોબિલિટી સિટી ફાઈવ પાસે જાહેરાત કરવા માટે પાછળના ભાગમાં વિન્ડો જેવી એલઈડી ડિસ્પ્લે સ્થાપિત છે, જેમાં સ્ક્રીન અને પોસ્ટર વગેરે ઇન્સ્ટોલ કરી શકો છો. આમાં ડ્રાઈવર બંને રીતે કમાણી કરી શકે છે, એક કાર ચલાવીને અને અહીં જાહેરાતો મૂકીને. આ કારમાં પાછળના ભાગમાં બે નાના ટાયર લગાડવામાં આવ્યા છે, જે કારનો લુક એનહાન્સ કરે છે. આ ભારતની પહેલી કાર છે જેમાં ચાર્જિંગ માટે એસી સોકેટ ઉપલબ્ધ છે, જેમાં તમે લેપટોપ ચાર્જ કરી શકો છો અથવા મેક્સી ચલાવી શકો છો, મતલબ તમે કંઈ પણ કરી શકો છો. આ કારની છત પર સોલાર પેનલ લગાડવામાં આવી છે, જેમાં કંપનીનું કહેવું છે કે જો આ કાર એક વર્ષ સુધી ચાલે તો તે માત્ર સોલાર પાવરથી ચાર હજાર કિલોમીટરની રેન્જ આપશે. તેની સૌથી મોટી વિશેષતા ડ્રાઇવિંગ રેન્જ હશે. આ કારને સંપૂર્ણ ચાર્જ કરીને તમે તેને ત્રણસો ત્રીસ કિલોમીટર સુધી નોનસ્ટોપ ચલાવી શકો છો. તેમાં ફાસ્ટ ચાર્જિંગનો સપોર્ટ પણ ઉપલબ્ધ છે, જેની મદદથી આ કાર એક કલાકમાં ફૂલ ચાર્જ થઈ શકે છે. મોબિલિટી સિટી ફાઈવ કારને સેવન્ટી કેએમપીએચની ટોપ ઝડપે ચલાવી શકો છો. દેખાવમાં આ કાર મહિન્દ્રા દ્વારા રજૂ કરાયેલ ઈ ટુની ઘણી યાદ અપાવે છે. આ કારની ખાસિયત એ છે કે તેમાં સોલાર ચાર્જિંગની સાથે પ્લગ ઇન ચાર્જર પણ હશે, જેના કારણે તેની બેટરી રિફિલ કરવી ખૂબ જ સરળ રહેશે. કારના ફીચર્સ પણ ખૂબ જ ખાસ હશે. કંપનીએ એન્ડ્રોઇડ ઓટો અને એપલ કારપ્લેને સપોર્ટ કરતી ઇન્ફોટેનમેન્ટ સિસ્ટમ પ્રદાન કરી રહી છે. તેમાં આઈપી સિક્સટી એઇટ પ્રમાણિત પાવર ટ્રેન અને ડ્રાઈવર એરબેગ જેવી સ્ટાન્ડર્ડ સેફ્ટી ફીચર છે. આ સાથે પેનોરેમિક સનરૂફ અને six way adjustable driving seat તેને ખૂબ જ ખાસ બનાવે છે. આ ઉપરાંત સુરક્ષા માટે કારમાં એરબેગ્સ પણ લગાડવામાં આવ્યા છે. આ કારમાં જગ્યા ધરાવતી કેબિન, આરામદાયક સીટ, પર્યાપ્ત લેગરૂમ, રિયર એસી વેન્ટ, બસો વીસ volt socket, power window, reverse camera, digital instrument cluster અને કનેક્ટેડ કાર જેવી સુવિધાઓ છે. આ કારના આગળના ભાગમાં ડિસ્ક બ્રેક અને પાછળના ભાગમાં ડ્રમ બ્રેક છે. તો મિત્રો, આ હતી made in India solar power electric car. Video પસંદ આવી હોય તો લાઇક કરજો અને આપણી ચેનલ EV ગુજરાતને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું બીજા વિડીયોમાં. Take care, bye.